મારો માલ રૂમાલ વાળો. દઉં મારો માલ ફેશન વાળો.
એટલે આ અહીંયા બોલતો કેમનો હાથ પર જાય આ બધું.
મંગળ પૂરણ થાય તો બાગણેરી એટલે ગોરકીના કંઈક ગાને,
મારે ચાર પેલા ગાય ગા.
એ કંઈક ભુવા ગાને, કંઈક ગાને.
આય ભાગ લઈ લે ને ફૂલા, ભાગ લઈ લે.
હા, પણ આમ ન હોય, દેખાડા કર્યા કરે કરો.
એ દેખાડો તો થશે.
તમે કહીજો કે આજે આવતા જ નહીં.
જ્યારે એક નો મરચીના
પણ કટરું બકરું આવી ગયું.
જાગરે માલણ જાય, જાગરે મલણ જાય, જાગને તારો બાપ જગાડે, જાગને મલણ.
એલા એવા ગીત નો હોય.
એટલે એ હું છે મારું
એય.
જોઈ તો જો, ખાય છે, પણ ખાય છે, જોવો તો ખરા.
એ જોયું, એ ખાઈ એવડી મોટી ખાઈ નું આવી. હાલે આને ધારનો ડાસો મારી ફોટો મારી દીધો.
આમ ન હોય, આમ ન હોય, પણ આપણે છે ને માવામાં સમજૂતી કરી નાખી.
ચાર ચાર કરી મોટા માવા બાવા કઈ સમજ નથી. હીરો બને એ તું ઠોક્યા નીકળે છે.
આમ ન હોય, પણ આ ન મારો મને.
ધારનો ડાસો મારી થોડી ખાઈ જાય. પહેલેથી ઢેર બાંધતો મોટું કઈ ખાડ વાળું કઈ કરી જવાય ને.
પણ હું મારી મારી થાકી ગયો, મારી મારી થાકી ગયો રે.
કોઈ
હું તું મારી નહીં થઈ ગયો.
પણ હું મારી મારી કેટલો થાકી ગયો, તમને ખબર છે કે
હે
આને તું ધારનો ડાસો મારી ચાર બાર કરી ફોટો
આવવાનો જ છો ને?
તારનો
મારી પછી આ લઈને આવજે. જવા દે.
હા તો આઈને તો વાટે છે.
મંગાય
આપણે છે માવામાં સમજો ને,
એટલે ભલા મને
માવા બાવાનું કઈ સમજવું નથી.
પણ
અહીંયા કે કામ
માવા બાવાનું સમજવું નથી.
મારી મારી હું કેટલો થાકી ગયો એમ.
કે વાટે બેઠા કે લાવો.
માવાનું શું તો ધારનો ધારનો ડાસો મારી દે ને ચાર બાર
આપણે સોળે પતાવી, આપણે છે
ના હીરો તો
જાય.
ને આપણે સોળે પતાવી દીધી.
એવું નથી પતાવવું આપણે.
એ હારું હબાય
તો ધારનો ડાસો મારી દે ને.
પણ આપણે ઓલા કોઈ ઓલા કોઈ ઓલા કોઈ ખબર નથી ને, આપણે સોળે પતાવી દેવી એમ,
એવું એવું એ ભલે કોઈને ખબર ન હોય તો આ ધારનો ડાસો મારી મને જા.
ધ્યાન તો દેવા તું
સોળે પતાવી દેવી એમ.
એ સોળીને પતાવું, ધારનો ડાસો મારી બતાવી ચાર ચાર કરી
જા, તું જા પૈસા જા તો.
એ એ મને ખબર છે, મને ખબર છે.
પણ પણ આમ ન હોય, આપણે સમજી જવાય એમ.
આપણે સમજ નથી. ચાર ચાર કરી ધારનો
મને
પણ
ડાસો મારી ફોટો મારી ગાડી મારીને ગાવો
એ આ વાત તો હું માવો માંગે, માવો માંગે
હા, અમે બે સમજી લીધું, પણ
અમારે શું કરવાનું?
ભલે આપણે કઈ સમજવું નથી. તું જા ધારનો ડાસો મારી,
તો હમણાં આવીએ આપણે બે ત્યાં સમજો ને.
ધારનો પાછળ ડાસો મારી લઈ કઈ સમજવું નથી.
પણ હું પણ મારી મારી થાકી મારી મારી થાકી રહ્યો હું પણ.
ચાર ચાર કરી બીજી વાર કરી એકદમ એક વાર કરે ચાર ચાર કરી ફોટો મારવાનો.
ઓલું દાંત લઈ આવજો, દાંત લાવો. મથાળું ફાળે થઈ ગયું.
હું થયું
મથાળું
હું થયું ને મથાળો
મથાળા વચ્ચે ખાટ છે મોટી એ. આવા હીરા ક્યાં લાવો છો?
તારે પેલા ઢેર નાખવી પડે ને, આને પાદરો નો બનાવે ને હીરો. પેલું કામ કરી દે આને.
તેલ થઈ ગયું મોટું.
એ તું હવે તો હવે તો ઈ ભાઈ
હા, નો હાલે.
કેમ નો હાલે?
પેલા તારે નતું કરવાનું પહેલેથી.
પેલ મોટી થઈ ગઈ હોય તો તગારે તગારે ધોઈ નાખ.
પેલ તો એવું જ ચેક થાય છે,
કેમ એવું થાય છે એટલે એવું નહીં કરવાનું.
એવું જ થાય ને, બીજું શું થાય?
સીધી રીતે કામે બેવું જ બોલ. બેવાનું છે કામે?
બેવાનું બેવાનું છે, પૈસા કરી છે તમારે બાકી.
કામે બેવાનું કે બેવાનું? તો તું ફાવે એમ તું એમ કે આમ આમ કરવાનું એમ નો હાલે ને તું કે એમ
ઉપાડ લે.
એમ બધું હાલે છે.
તો તારે ખાઈ લીધી તો તારે પેલા ધ્યાન રાખવી હતી ને હીરો બનાવવાનું.
તમારે પૈસા દેવા પેલા ધ્યાન રાખવી હતી ને.
તો તારે લેવામાં પેલા ધ્યાન રાખવી હતી ને.
એને લેવા ધ્યાન જ રાખતા, ઓલા માલા બધા લઈ જાય તૂટી ફૂટી વાળા.
તો તારે સૂકી બુદ્ધિ રમવા આવે હીરા ખમાવે.
હું તો જુગારમાં જ આવું છે.
ધંધો કરવો ને તો કાલ જઈને આવજો ને કાલની ઘરે રહીએ.
હું ક્યારે રહીશ, પણ વાય ફોન ન કરતા.
હવે બાકી મારી જે બાકી લીધો તે ભેગી ગયું.
એ હીરો બોલ હીરો બોલ દો.
બાકી બાકી બધા મૂછ જ મારી દઉં શેઠ.
બૂસ મારે એમ નો હાલે ને,
આ તે પાંચ કારખાના બુશ માર્યા, આમ સપનું તમારું.
એટલે મારે વિડીયો ચાલુ
એમ નો હાલે ને તું બૂસ મારી દે બધા તું હરકામ છે.
બધા કારખાના હું છે, કોઈ વાય આવે તો કહી દઉં.
આને હીરો કાઢી બીજો બને એ કાઢી નાખી. હું થાય
તમે જોજો ને મને નથી ખબર હું થાય, મને જ માથું દુખે.
પીકમાં જઈને ચાલુ ધારમાં જઈને હાલે છે.
ના પેલા ટીકમાં ચાલે, પછી પાછું ધારમાં ચાલે,
હીરો બગડી
ધારનો ડાસો મારી બનાવે ને ખાઈ દે.
પણ ડાસું મારું તો પછી ચાલે.
એ હીરો બગડી ગયો, હાથું બગડી ગયો, પટકોટ કરતો તો હાથું
હે
એ તમે હીરામાં થોડીક ધ્યાન દો, રમતી ઓછી કરો.
રમત તો અમે કરતા જ નથી.
આ રમતી કરો ને એમાં હીરા
આ બાજુ લઈ લો ફોન.
હાલ
પકડે મેળ જ નહીં આવે. કપલેટ હીરો બનશે કે નહીં બને?
હે કમ્પ્લેટ હીરો ક્યાં જ બને?
કપલેટ બનશે કે નહીં બને હીરો?
તમે પૈસા આલ્યા હે?
આ તમે પૈસા લઈ જાવ તો શું કરો છો આપણે? હા, તે ધંધો કરીને શું કરો તમે?
હું આખો દે આજ તો હું ઓલા આમાં ગલે હું પાનું માંડવા જ ગયો તો,
પાણું માંડવા આવો તો હીરા ખાવા આવો.
પણ એકાદું પાનું માંડવું પડે ને.
પાણા બાણા કઈ માંડવા છે સાની મને ધંધો કરો.
બેટરી હાલે.
પણ કાંઈ ને ધંધો તો કરવી જ છે આખો દી, સવારથી હાન લગીને બેવી છે બે હીરા
આ હીરો નો હાલે આ રીતે.
એ એ આ હીરો થોને ભાઈ
તો કેવો હાલે?
આને ધારનો ડાસો મારી બનાવવો પડશે.
કાંઈ ગાલી.
ધારનો ડાસો મારી એ કેવું કહેવાય?
હા, ખાઈ છે.
આ આ હીરો તમે જોવો તો આને ખાટ છે.
આ નો હાલે, વાકો હીરો થઈ ગયો છે. આને ખાઈ દે છે ને વાકો હીરો છે.
વાહ, પણ તમે પણ તમે વાહ કોણ જાવ છો ટાંડી, તમે સીધા બેહો કે નહીં?
આ નો હાલે હીરો જ છે. હું સીધો જ બેઠો હતો, મેં ક્યાં
પછી વાંકા બેહો તમને બધું વાંકું જ દેખાય છે. આમાં શું કાંઈ વાંકું હતું?
આ હીરો વાકો છે, હાલે જ નહીં હીરો. ફરતી બનાવો, ફરતી રાઉસ મારો,
આ હીરાને બંદી મારવો પડશે.
ફરતી રાઉસ મારો, પછી આ નો હાલે હીરો.
અરે કરે તો ગમે.
હા બધા શેઠ શેઠ જમ છે, પણ તમારે વાત જ કરવી સાહેબ, બનાવવા હોય એને ખબર પડે.
કપલેટ હીરો કરી નાખો, કપલેટ હીરો કરી નાખો. બનાવો તો બને ને હીરો. તમારે બનાવવો ને પાદરા લઈને હાલો એમ થોડા હાલે કે હીરા.
શું બનાવો તો
કપલેટ હીરો બનાવવો પડે.
પાત્રો આમાં ઘઈ ઘઈ સોલાઈ જાય એમાં.
ભાઈ ગઈને ભલે સોલાય તો હીરો કપલેટ કરીને લાવો.
એટલે તમારે તો વાત જ ફાડવી એનું શું ના કમ્પ્લીટ કરીને લાવો, ફલાણું કરીને લાવો.
વાતો પાડો એમ તમે આવી ગયો તો તમને ખબર પડે.
આ હું તમારા ગોલા છે?
અમારે ઉપરથી હીરા હાલતા ન હોય, હાલ એવું લેવાનું હોય તમે પાદરા ઠોક્યો
છે રાયુ નો નાખતા હો છે, સાસુ
આ તું નાટક હા તો રે.
જાય તું ધંધો કઈ સાનો મળો.
હા કઈ દે નકર કે હારા વટ નહીં.
રાયુ નો નાખતા.